Santaben Prajapati ગીત ગાઈ રહ્યા છે.
એ માંડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો. એ માંડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો. ઈશ્વરના નામનો એકડો ઘૂંટાય છે, એ બગડે બળદેવ વીરા રે, કોઈ ભણવાને આવજો. એ માંડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો. ત્રિભુવન નામનો ત્રગડો ઘૂંટાય છે, સોગડે શંભુ ભોળા રે, કોઈ ભણવાને આવજો. એ માંડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો. એ માંડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો. એ પરમેશ્વર નામનો પાસડ ઘૂંટાય છે, એ સગડે સર્વદેવ વાળા રે, કોઈ ભણવાને આવજો. એ માંડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો. એ માંડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો. સીતારામ નામનો સાતડો ઘૂંટાય છે, એ આઠડે ઈષ્ટદેવ મારા રે, કોઈ ભણવાને આવજો. એ માંડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો. એ માંડી અમે સતસંગ શાળા રે, કોઈ ભણવાને આવજો. નારાયણ નામનો નવડો ઘૂંટાય છે, એ દસડે દ્વારિકા વાળા રે, કોઈ ભણવાને આવજો. દસડે દ્વારિકા વાળા રે, કોઈ ભણવાને આવજો.